જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર Divines Tales Gujarati પર. આજે ફરીથી આપણા માટે લઈને આવી રહ્યા છે ભગવાન શ્રી કૃષ્ણજીનો, આપણા ભગવાન શ્રી કૃષ્ણનો એક અનમોલ સંદેશ, જેને સાંભળવા માત્રથી આપણા જીવનમાં સુખ અને આનંદની પ્રાપ્તિ થાય છે અને આપણું જીવન વધુ સરળ લાગે છે. પરંતુ તેના માટે આપણે હંમેશા ભગવાન કૃષ્ણ સાથે જોડાયેલા રહેવું જોઈએ. એવું નથી કે જ્યારે સમસ્યાઓ આવી ત્યારે આપણે ભગવાનને યાદ કર્યા અને પછીથી તે જ ભગવાનને ભૂલી ગયા. આ માત્ર વર્તન છે અને આપણે ભગવાન સાથે વ્યવહારિક રીતે નહીં પણ ભાવનાત્મક રીતે જોડવાનું છે, આપણા હૃદય સાથે જોડવાનું છે અને ભગવાન સાથે જોડાયેલા રહેવા માટે આપણા માટે આવા સંદેશાઓ સાંભળવા અને અન્યને સંભળાવવા જરૂરી છે, કારણ કે આ સંદેશ આપણને યોગ્ય રીતે માર્ગદર્શન આપે છે અને આપણને ભગવાનની સાથે જોડાવામાં મદદરૂપ થાય છે. અને પછી જ્યારે આપણે ભગવાન સાથે જોડાયેલા હોઈએ છીએ ત્યારે આપણે બંને એક થઈ જઈએ છીએ અને પછી ભગવાન હોય કે ભક્ત, જો બંને એક હોય તો બધું પ્રાપ્ત કરવાની શક્તિ હોય છે. જો હિંમત મળે અને એવું જીવન જીવવા માંગતા હોય તો ભગવાન કૃષ્ણનો હાથ પકડીને ચાલો, કારણ કે જે ભક્ત ભગવાન કૃષ્ણનો હાથ પકડે છે તેનો હાથ ભગવાન કૃષ્ણ ક્યારેય છોડતા નથી. તો મિત્રો, જો તમારે આજનો અમૂલ્ય સંદેશ સાંભળવો હોય તો તમારે બસ કામ કરવાનું છે. ભગવાન કૃષ્ણના ત્રણ ફૂલ તમારી સામે દેખાઈ રહ્યા છે, તો તમારે તેમાંથી માત્ર એક ફૂલ પસંદ કરવાનું છે અને તમારા માટે જે સંદેશ છે તે સાંભળવો પડશે. ફૂલોનું શું કામ? ભલે ફૂલો સુકાઈ જાય તમારા હાથમાં, તેથી તેઓ તેમની સુગંધ આપણા હાથમાં છોડી દે છે. અને જો તે જ નિઃસ્વાર્થ ભાવના જે ફૂલોમાં છે તે જ નિઃસ્વાર્થ ભાવના આપણામાં પણ મનુષ્યમાં આવી જાય તો તે ફૂલોની જેમ આપણે પણ ભગવાનના હૃદયની નજીક રહી શકીએ. કારણ કે તમે જોયું જ હશે, ભગવાન કૃષ્ણના ગળામાં અઢળક પ્રેમ, સુંદર પુષ્પોની માળા છે. તે પુષ્પોનું સદભાગ્ય છે કે તેમને તે સ્થાન મળ્યું છે. જો આપણે પણ ભગવાનના હૃદયમાં સ્થાન મેળવવા માંગતા હોય તો ફૂલોની જેમ આપણે પણ નિસ્વાર્થ ભાવે સેવા કરવી જોઈએ. ભગવાન અને તેમનું નામ લો. તો મિત્રો, તમે તમારા માટે ફૂલ પસંદ કર્યું હશે, તેથી હું તમને સંદેશ પણ કહીશ. હવે જે પણ ભક્તે ભગવાન કૃષ્ણનું 3 નંબર વાળું ફૂલ પસંદ કર્યું છે તેમના માટે સંદેશ ભગવાન કૃષ્ણનો આ પ્રકારે છે. ભગવાન કૃષ્ણના ત્રીજા નંબરના ફૂલને પસંદ કરનારા ભક્તોને કહેવા માંગે છે કે તમે કેમ આટલા ચિંતિત રહો છો? તમે આટલા બધા ચિંતિત કેમ રહો છો? સમય હર સમયને બદલી નાખે છે. સમય બધું બદલી નાખે, બસ સમયને થોડો સમય આપો જેથી તે પોતાનો સમય પણ બદલી શકે. સમય ક્યારે એકસરખો નથી હોતો. સમય યારે સરખો હોતો નથી. જો ગઈકાલ સારી હોત તો આજનો દિવસ ખરાબ છે અને જો આજનો દિવસ ખરાબ છે તો આવતીકાલે સારો દિવસ આવશે. મારા પર વિશ્વાસ કરો, તે સારું પણ હશે. તેથી જ બધું સમયસર છોડી દો અને જે કંઈ આવે તેને સ્વીકારતા શીખો, કારણ કે તે તમારા પોતાના કાર્યોનું પરિણામ છે, ફરે છે અને તમારી પાસે પાછું આવે છે. તેથી જ આગળનું જીવન જો તમારે જીવવું હોય તો એક વાત હંમેશા યાદ રાખો, સારા કાર્યો કરો, તમારા કાર્યો પર ધ્યાન આપો, કારણ કે તમે આજે જે વાવો છો તે જ કાલે લણશો અને આજે જે વાવો છો તમે આવતીકાલે શું લણશો. અને આ વસ્તુ યારે ભૂલશો નહીં. એક વાત યાદ રાખો, સુંદરતા કરતા પાત્ર વધુ મહત્વનું છે, સુંદરતા કરતા પાત્ર વધુ મહત્વનું છે. તેથી જ તમારા પાત્ર પર ધ્યાન આપો અને તમે પાછા ન જઈ શકો. એક વાત પણ છે, તમે કરી શકો છો, પાછા ન જાવ. જે વીતી ગયું અને પસાર થઈ ગયું તેને બદલવાનું હવે તમારા હાથમાં નથી, તેથી જ તેને જવા દો. તેમાંથી એક પાઠ શીખો અને તમે જે રીતે શરૂ કર્યું તે બદલી શકતા નથી, તેથી જ તેને જવા દો. પણ આજનો દિવસ તમારા હાથમાં છે. આજે જો તમે સારા કાર્યો કરશો તો મારો વિશ્વાસ કરો, તમારો અંત પણ સારો થશે, કારણ કે જેને સુધરવું છે, જો કોઈ તેને મદદ કરવાનો પ્રયત્ન કરે છે તો હું પોતે તેને મદદ કરું છું. તેથી જ ધ્યાન આપો તમારી ક્રિયાઓ અને સાથે સાથે મારો હાથ પકડીને મને આખી જિંદગી માટે તમારો સારથી બનાવો. પછી જુઓ, હું પણ તમને એ જ કહીશ, તમે ગભરાશો નહીં, ગભરાશો નહીં, હું હંમેશા તમારી સાથે રહીશ, હું તમારી સાથે રહીશ, હું હંમેશા તમારી સાથે રહીશ. મિત્રો, હવે જે ભક્તોને 2 નંબરનું ફૂલ પસંદ કર્યું છે તેમના માટે ભગવાન શ્રીકૃષ્ણ શું કહે છે સાંભળીએ. ફૂલ નંબર 2 પસંદ કરનારાઓને ભગવાન કૃષ્ણનું શું કહેવું છે? ભગવાન કૃષ્ણ કહે છે, કર્મ તમને ક્યારે નિષ્ફળ કરશે નહીં, કર્મ તમને ક્યારે નિષ્ફળ કરશે નહીં. આ હંમેશા યાદ રાખો. તમે સંમત થાઓ કે ના માનો, તમે મારા પર વિશ્વાસ કરો કે ન કરો, તમે ભગવાનમાં માનો કે ના માનો, પરંતુ તમારા દ્વારા કરેલા કાર્યો તમને ક્યારે છોડશે નહીં. તમારા કર્મો જ તમને સજા આપે છે. તમે તમારી આસપાસ ઘણા લોકોને જોયા હશે જેમની પાસે બધું જ છે, સુખ છે, સુવિધાઓ છે, તેમ છતાં તેઓ ક્યારે ખુશ રહી શકતા નથી. તો એ તેમનું કર્મ જ છે. કર્મે બધું આપ્યું છે પણ સુખ આપ્યું નથી, ઉકેલ નથી આપ્યો. અરે કેટલાક લોકો એવા છે કે જેમને બીજું કોઈ નુકસાન કરતું નથી, પરંતુ તે પોતાને નુકસાન પહોંચાડે છે અને પોતાને ફાંસી આપે છે, તે પોતે આત્મહત્યા કરે છે, તો પછી આ કર્મ શું છે? નહીં તો તેની પાસે બુદ્ધિ નથી કે મૂર્ખતા નથી, તે તેનું કર્મ છે, તે કર્મ છે જે તેની બુદ્ધિને ભ્રષ્ટ કરે છે. તેથી જ હંમેશા સારા કર્મને માર્ગ પર રાખો, હંમેશા ચાલતા રહો અને સાથે સાથે ભગવાનનું નામ લો, ભગવાનના નામનો જપ કરો, પછી જુઓ આ ભગવાન પણ તમને જપશે. તેથી જ તમે તમારા કાર્યો પર ધ્યાન આપો. ફક્ત ભગવાન જ તમને બધાથી દૂર રાખી શકે છે, આ ખરાબ વસ્તુઓ અને તમને શાંતિ આપી શકે છે. તેથી જ મારું જીવન થોડી ખુશી માટે, થોડી વાસના માટે અને લોભ માટે ક્યારેય ખરાબ માર્ગ પર ન જશો. ફક્ત સારા માર્ગ પર જાઓ, સારા કાર્યો કરો અને સાથે જ મારું નામ લો, પછી હું પણ તમને એ જ કહીશ, અરે ડરશો નહીં, ડરશો નહીં, હું છું, હું હંમેશા તમારી સાથે રહીશ, હું હંમેશા તમારી સાથે રહીશ. હવે તમે જાણો છો કે ભગવાન શું ઈચ્છે છે તે કૃષ્ણ ભક્તોને કહો જેમણે નંબર 1 ફૂલ પસંદ કર્યું હતું. ભગવાન તમને કહેવા માંગે છે કે જ્યારે પણ તમને જીવનમાં કોઈ પણ પ્રકારની જરૂર પડશે ત્યારે તમારા આ કૃષ્ણ, આ વાસુદેવ ત્યાં હાજર રહેશે. બસ હારશો નહીં, હિંમત. જેની ગતિ અને મન જેવું છે તેનો રથ હજી પણ આ દ્વારકાધીશ દ્વારા ચલાવવામાં આવે છે. આ ક્યારે ભૂલશો નહીં. બધી ચિંતાઓ છોડી દો અને એકવાર તમારા હૃદયથી મારા પર વિશ્વાસ કરો, મારા પર વિશ્વાસ કરો. વિશ્વાસથી મને બોલાવવાનો પ્રયાસ કરો, મારો વિશ્વાસ કરો. હું હંમેશા તારી સાથે રહીશ, તારી સાથે ઊભો છું, હું તને ક્યારેય નહીં છોડું અને જો હું તારી સાથે હોઉં તો આ દુનિયા સાથે દલીલ કરવાનું બંધ કરો, તેમની સામે પોતાને સાબિત કરવાનું બંધ કરો. એટલે જ વાદવિવાદથી કોઈ જીતી શકતું નથી, તેના બદલે મૌનથી હારતા શીખો. કારણ કે જે હંમેશા તમારી સાથે દલીલ કરવા તૈયાર રહે છે તે તમારું મૌન ક્યારે સહન કરી શકતો નથી અને તેની હાર નિશ્ચિત છે. અને જો તમારું મન બિનજરૂરી રીતે મને શોધે છે અને મારું નામ લે છે તો સમજી લેજો કે તમે મને નહીં પણ મેં તમને પસંદ કર્યા છે. તો તારે આ જગત સાથે દલીલ કરવાની જરૂર નથી. આ જગતનો સર્જક તમારો છે, તો તમારે શું ડરવાનું છે? તેથી જ તમારે ડરવું જોઈએ નહીં, ડરશો નહીં. આ કૃષ્ણ હંમેશા તમારી સાથે રહેશે, આ કૃષ્ણ હંમેશા તમારી સાથે રહેશે. મિત્રો, તમે આ ત્રણેય મેસેજ સાંભળ્યા જ હશે, પછી તમને કેવા લાગ્યા કોમેન્ટ કરીને અમને જણાવો. કયું ફૂલ તમારું હતું તે પણ જણાવવાનું ના ભૂલતા. આવા જ વધુ વિડિયો જોવા ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ સાથે બેલ આઇકન પણ પ્રેસ કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.